માતા ભૂમિ પુત્રો અહમ પૃથ્વ્યાઃ કે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી કહી વેદ અને રામાયણે પણ જેનું મહિમાગાન કર્યું છે, એવી માતૃભૂમિના ઋણનો સ્વીકાર કોઈ દેવી કાર્યના ઉપક્રમ થકી કરવાનો આ પ્રયાસ આગામી પેઢી માટે માર્ગદર્શક બને એવી ભાવનાને ફળીભૂત કરવા માટે કેટલાક સજ્જનો દ્વારા આ શુભ કાર્યનો મનોરથ સેવાયો. વર્ષો પહેલા પોતાની આજીવિકાના પ્રશ્ને આખું ગામ સમયાંતરે ખાલી થયું, પણ વતન પ્રત્યેની નિષ્ઠા તો અકબંધ હતી. સર્વે ગ્રામજનોના સંસ્મરણોની અંતિમ નિશાની સમાન ખંડેર હાલતમાં એક નાનકડી માતાજીની દેરી જ અહીં વિદ્યમાન હતી. મંદિરમાં મહિષાસુર મર્દિની દુર્ગામાની એક અતિ પ્રાચીન નાની મૂર્તિ છે, જેની સદીઓથી તેમના પૂર્વજો દ્વારા પૂજા કરવામાં આવતી હતી. આ સ્વયંભૂ મૂર્તિને શરૂઆતમાં તાંબાના ગળામાં અને બાદમાં માટીના ગળામાં રાખવામાં આવતી હતી. 1990માં હસમુખભાઈ અને બકાભાઈ તથા કાંતિભાઈ જેવા ભાવાર્થીઓ દ્વારા તેની જાળવણી માટે એક નાનું મંદિર બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી પ્રવીણભાઈ બાપુજીભાઈ બારોટ, તેમના ધર્મપત્ની સ્વર્ગસ્થ કુસુમબેન અને સ્વર્ગસ્થ શ્રી નટવરભાઈ મૂળજીભાઈ બારોટના પ્રયત્નોથી 2006માં હાલના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જયપુર આરસમાંથી બનાવેલ માં ખોડિયાર, ગણેશજી, બટુક ભૈરવ અને હનુમાન દાદાની મૂર્તિઓ શ્રી ચંદ્રકાંતભાઈ બાબુભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા દાનમાં આપવામાં આવી હતી. તેમના અને નરેશકુમાર મનુભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા તારીખ 27/1/2007ના રોજ આ મૂર્તિઓમાં પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરવામાં આવી હતી. આ જીર્ણોદ્ધાર કાર્યમાં જે તે સમયે ચલાલી તરફથી સ્વર્ગસ્થ જગદીશભાઈ ગઢવી અને શ્રી રમેશભાઈ ગઢવીનો પણ સહયોગ પ્રાપ્ત થયો હતો. હાલમાં નિવૃત્ત હાયર સેકન્ડરી ઇંગ્લિશ ટીચર ચંદ્રકાંતભાઈ 2007થી દર મહિને મુવાડા મંદિરે આવે છે. મંદિરની સફાઈ અને માતાજીના વાગા બદલાવી પૂજા કરે છે. દહેગામવાળા શ્રી ગોરધનભાઈ દયાભાઈ બારોટે પૂજારી માટે 2 રૂમ બનાવી આપ્યા છે.
જોગમાયા માં ખોડિયાર એ મુવાડા ગામના બારોટ પરિવારોની કુળદેવી છે અને માં દુર્ગાની પ્રાચીન કાળા પથ્થરની મૂર્તિ હાલમાં આ ખોડિયાર મંદિરમાં મૂકવામાં આવી છે. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના ચલાલી પાંડવા ગામમાં બારોટના મુવાડાની માતાની ડુંગરી તરીકે ઓળખાતા આ પવિત્ર સ્થળની માતાજીના આશીર્વાદ મેળવવા ભક્તો અવારનવાર મુલાકાત લે છે.
એટલે આપણે તો બધા પરિચય છીએ, પણ આપણો વસ્તાર, આપણો છોકરો યાદગીરી રહે એના માટે કંઈક ન કરીએ આપણે. એટલે અમને પ્રવીણ કાકાને આવા બધા વિચારો આવવાથી અમે શરૂઆત મંદિરની કરી અને એમાંથી બધો આ વિકાસ કરે. તો આજે બધા જ ભેગા થાય છે, તો એકબીજાને ખરેખર અમે હવે ઓળખીએ છીએ.
માતાજીને પ્રસાદ તરીકે સુખડી અને શ્રીફળ અર્પણ કરી ધન્યતા અનુભવે છે. માં જોગમાયા આદ્યશક્તિ ખોડિયાર કળિયુગમાં પરચાધારી મા તરીકે માનવામાં આવે છે, જે દરેકની ઈચ્છા પૂરી કરે છે અને તમામ દુઃખો અને દુશ્મનોથી તેમનું રક્ષણ કરે છે. અહીં એવી માન્યતા પ્રચલિત છે કે સુદ આઠમના દિવસે માં દુર્ગા અને માં ખોડિયારના શ્રદ્ધાપૂર્વક દર્શન કરી સવાશેર સુખડી ધરાવવાની બાધા રાખે તો તે અચૂક ફળે છે. દર વર્ષે દુર્ગા અષ્ટમી પર મંદિરમાં હવન પૂજા થાય છે. ત્યારબાદ મહાપ્રસાદ, ગરબા, રાસ અને ધાર્મિક સભા યોજાય છે. વધુમાં ખોડિયાર મંદિરથી લગભગ 200 મીટરના અંતરે વહાણવટી શિકોતર માતાજીનું મંદિર આવેલું છે, જેનો જીર્ણોદ્ધાર ભૂતપૂર્વ આર્મીમેન સ્વર્ગસ્થ શ્રી સુભાષભાઈ બાબુભાઈ બારોટ દ્વારા કરવામાં આવ્યો હતો. આ મંદિરે પણ દર વર્ષે દુર્ગાષ્ટમીના દિવસે હવન પૂજા કરવામાં આવે છે.
માતાજીની કૃપાથી આ મંદિર બનાવવાની પ્રેરણા થઈ અને પ્રેરણાથી બધા કુટુંબો બધા ભેગા થઈ રહ્યા છે.
આ વર્ષે માં ખોડિયારની જન્મ જયંતિ તારીખ 17/2/2024ના રોજ મહાસુદ આઠમના રોજ બારોટના મુવાડા મંદિર ખાતે ખૂબ જ ધામધૂમ અને ભક્તિભાવથી ઉજવવામાં આવશે અને અમે દરેકને તેમાં જોડાવા અને માતાજીની કૃપા તેમજ આશીર્વાદ મેળવવા આમંત્રણ આપીએ છીએ. મંદિરના રિનોવેશનનું કામ હજુ પણ ચાલુ છે અને કેટલાક કામો છે જે કરવાની તાતી જરૂરિયાત છે, જેમાં તૂટીને ખંડેર બની ગયેલા શિવજીના મંદિરનું નવેસરથી નિર્માણ આવી જાય છે. આ મંદિરનું શિવલિંગ હજી એ સાબુત છે પણ ઉઘાડું છે. આ માટે સમુદાયના ટ્રસ્ટને અતિરિક્ત નાણાકીય સહાયની જરૂર છે. નવીનીકરણ પ્રોજેક્ટ માટે આ પરિવારો પાસેથી રૂપિયા 5 લાખનો ફાળો ભેગો થયેલો છે અને હજી બાકીના પરિવારો પાસેથી વધારાના 2 લાખ એકત્રિત થવાની અપેક્ષા છે. જો કે હજુ પણ 6 લાખની અછત છે, કારણ કે નવીનીકરણ માટે ભંડોળની કુલ જરૂરિયાત રૂપિયા 13 લાખ જેટલી થાય છે.
મંદિરની જાળવણી અને વિકાસ માટે એક ટ્રસ્ટની રચના કરવામાં આવી છે અને ટૂંક સમયમાં તેની નોંધણી કરાવવામાં આવશે.
અહીંના પંચભૂતમાંથી આ શરીર બનેલું છે, આ ભૂમિ સાથેનું જોડાણ, તો રાત દિવસ જાગતા ઊંઘતા અમને આ ભૂમિના જોડાણ સાથે જોડાયેલા છીએ. અને હવે આ ખાલી મંદિર પૂરતી સીમિત પ્રવૃત્તિઓ અમારી નહીં રહે. એક ટ્રસ્ટ બનાવીને, વેલફેર ટ્રસ્ટ બનાવીને આજુબાજુના વિસ્તારના લોકોને ખાસ કરીને એમને આરોગ્યની બાબતમાં અને સાંસ્કૃતિક, આધ્યાત્મિક બાબતમાં અને એમના બાળકોનું શૈક્ષણિક રીતે ઉત્થાન થાય એ માટેનું ટ્રસ્ટ ખૂબ ખૂબ સારા પ્રયત્નો કરશે.
આ ટ્રસ્ટ માત્ર મંદિરની જ દેખભાળ નહીં, પરંતુ સમુદાય માટે સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પણ કાર્ય કરશે. હાલમાં નવેમ્બર 2023માં મુવાડા પરિવારના સભ્યોની સામાન્ય સભા દરમિયાન રચાયેલી કાર્યકારી સમિતિ અને સલાહકાર સમિતિ દ્વારા તમામ જીર્ણોદ્ધાર અને નવીનીકરણના કામો ચલાવવામાં આવી રહ્યા છે.
અમારા જે વારસદારો છે એમને પણ આગળ જતાં આનો વિકાસનો જે સાથ સહકાર મળે, ધર્મની રીતે આગળ વધે અને બધા એકાંત શાંતિથી એક ગ્રુપમાં રહે એવી માતાજી એમને પ્રેરણા આપે.
અમે દરેકને આ સારા, પવિત્ર અને ધાર્મિક હેતુમાં યોગદાન આપવા માટે આગ્રહપૂર્વક અપીલ કરીએ છીએ. જ્યાં સુધી ટ્રસ્ટની સત્તાવાર રીતે નોંધણી ન થાય ત્યાં સુધી સમિતિ દ્વારા પ્રમાણિત નરેશકુમાર અને ગૌરવ બારોટના નામે ચાલતા બેંક ઓફ બરોડાના સંયુક્ત ખાતા દ્વારા દાન આપી શકાશે. દાનની રકમ જમા કર્યાની વિગતોનો સ્ક્રીનશોટ શ્રી જયંતિભાઈ ટી બ્રહ્મભટ્ટના મોબાઈલ નંબર 9228284916 પર મોકલવા વિનંતી કરીએ છીએ. ટ્રસ્ટની નોંધણી થતાં જ દાનની યોગ્ય રસીદની વ્યવસ્થા કરાશે. નિષ્કર્ષમાં ચાલો આપણે બધા સાથે મળીને મા દુર્ગા અને મા ખોડિયારને સમર્પિત આ પવિત્ર મંદિરના જીર્ણોદ્ધારને સમર્થન આપીએ. અમારી ભક્તિ અને યોગદાનથી અમે સુનિશ્ચિત કરી શકીએ છીએ કે આ મંદિર આવનારી પેઢીઓ માટે આશીર્વાદ અને આધ્યાત્મિક આશ્વાસનનો સ્ત્રોત બની રહેશે. જય મા દુર્ગા, જય મા ખોડિયાર. આભાર.